Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર આપણે સંપૂર્ણ તલાટી તેમજ રેલવેના પ્રશ્નોના વિશે સોલ્યુશન કરાવવાના હોય. વિડીયોને like, video share, channel subscribe, YouTube પર સર્ચ કરી દેજો MAHAKALI EDUCATION. મિત્રો, ખાસ કરીને આપણે વધારે ચર્ચા ન કરતા, ખાસ કરીને વધારે વિડીયોને લંબાવતા નહીં. વીસથી પચીસ મિનિટનો વીડિયો હોય છે અને એ ખાસ કરીને હવે આપણે આ વીસ જુલાઈ કરંટઅફેર્સ વિશે ચર્ચા કરીશું. એક એક દિવસ વીડિયો એટલા માટે લેટ અપલોડ કરવામાં આવે છે કારણ કે તમે બીજાના કરંટના વીડિયો જોયા પછી અમારો કરંટનો વીડિયો જુઓ, કેટલો ફરક અને ડિફરન્ટ જોવા મળે છે. છેલ્લે આપણે મૌલિક રીતે બે છ મહિનાના પ્રશ્નના કરંટના પ્રશ્નો વિશે સોલ્યુશન કરીશું. તો ખાસ કરીને ચેનલ સાથે જોડાયેલા અમુક પ્રશ્નો હશે, રોજે રોજે ભાગ વાઇઝ તૈયારી કરાવીશું. એક કે દિવસે છ મહિના નહીં નહીં હોય. છ મહિનાના ત્રણ ભાગ પડેલા છે, એ ત્રણ ભાગ ચાર ભાગ પડેલા છે, ચાર ભાગ વાઇઝ આપણે માહિતી આપીશું મૌલિક રીતે. એટલે લગભગ કોણ સો જેટલા પ્રશ્નો હશે, વધારે નહીં હોય અને અમુક જ પ્રશ્નો હશે. તો ખાસ કરીને આપણે ચર્ચા કરી લઈએ છીએ. હવે પ્રશ્ન લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઈબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. આ સાથે વીડિયો સ્ટાર્ટ કરી દઈએ છીએ. પ્રશ્ન એક, હાલમાં વિશ્વ શતરંજ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? તો વીસ જુલાઈ. હરિકૃષ્ણ એરા ત્રેવીસમાં વર્ષમાં ત્રેવીસ વર્ષના શતરંજ ખેલાડીના સત્યાસી ભારતમાં સત્યાસીમાં ગ્રેન્ડ માસ્ટર બન્યા. હમણાં જ પ્રશ્ન આપણે ચર્ચા કરી હતી. તો એક એક જુલાઈ ડૉક્ટર ડે, એક જુલાઈ સીએ દિવસ, એક જુલાઈ જીએસટી દિવસ, એક જુલાઈ ટપાલ કર્મચારી દિવસ, બે જુલાઈ વિશ્વ ખેલ પત્રકાર દિવસ, ત્રણ જુલાઈ આંતરરાષ્ટ્રીય પ્લાસ્ટિક બેગ મુક્ત દિવસ, પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો કરવા વિશે માહિતી હેતુ છે તેનો. ચાર જુલાઈ યુએસએ સ્વતંત્રતા દિવસ. અંગ્રેજોથી સત્તરસો સત્તરમાં અમેરિકા આઝાદ થયું હતું, એટલા માટે આ દિવસે ચાર જુલાઈએ મનાવવામાં ચાર જુલાઈએ મનાવવામાં આવે છે. પાંચ જુલાઈ આંતરરાષ્ટ્રીય સહકારિતા દિવસ, એ શનિવારે પ્રથમ શનિવારે મનાવવામાં આવે છે. છ જુલાઈ વિશ્વ ઝુનોસિસ બીમારી ઝુનોસિસ દિવસ, એટલે કે આ ઝુનોટિક બીમારી જે પશુઓમાંથી લોકોમાં ફેલાય છે તે બીમારીને ઝુનોટિક બીમારી કહે છે. અને નિપા વાયરસ હમણાં કેરળમાં સાતમો મામલો નોંધવામાં આવ્યો છે અને એ તે તેનું કોઈ વેક્સિન નથી, કોઈ દવા નથી, બરાબર. તો આ તેનું ઉત્તમ ઉદાહરણ છે નિપા વાયરસ. પ્રશ્ન સાત, વિશ્વ કિસ્વાલી ભાષા દિવસ મનાવવામાં આવે છે. પ્રશ્ન સાત જુલાઈ વિશ્વ સોરી સાત જુલાઈ વિશ્વ કિસ્વાલી ભાષા દિવસ મનાવવામાં આવે છે. દસ જુલાઈ વૈશ્વિક ઉર્જા સ્વતંત્રતા દિવસ મનાવવામાં આવે છે. બાર જુલાઈ વિશ્વ પેપર બેગ દિવસ મનાવવામાં આવે છે. બાર જુલાઈમાં મલાલા દિવસ મનાવવામાં આવે છે. પંદર જુલાઈ વિશ્વ યુવા કૌશલ દિવસ મનાવવામાં આવે છે. સોળ જુલાઈ યુવા એઆઈ પ્રશંસા દિવસ, સોળ જુલાઈ વિશ્વ સર્પ દિવસ, સત્તર જુલાઈ વિશ્વ આંતરરાષ્ટ્રીય ન્યાય દિવસ, અઢાર જુલાઈ તમિલ તમિલનાડુ દિવસ, અઢાર આંતરરાષ્ટ્રીય નેશનલના મનેલા દિવસ, એક નવેમ્બર તમિલનાડુ સ્થાપના દિવસ. તો તમિલનાડુની સ્થાપના એક નવેમ્બરે ઓગણીસો છપ્પનમાં થઈ હોવા થઈ હતી, એટલે તમિલનાડુ સ્થાપના દિવસ મનાવવામાં આવે છે એક નવેમ્બરે. અને તમિલનાડુ દિવસ મનાવવામાં આવે છે અઢાર જુલાઈએ, બરાબર. તે તેનું આધિકારિક નામ બદલીને અઢાર જુલાઈ રાખવામાં આવ્યું. ઓગણીસો અઢાર જુલાઈ ઓગણીસો ઓગણસિત્તેરમાં મદ્રાસ રાજ્યનું આધિકારિક નામ બદલીને તમિલનાડુ રાખવામાં આવ્યું હતું, બરાબર. પ્રશ્ન બે, હાલમાં કયા રાજ્યના સરકારની દ્રષ્ટિહીન એટલે કે દ્રષ્ટિહીન એટલે આંધળા વ્યક્તિઓને યાત્રીઓમાં સહાયતા માટે ધ્વનિ સ્પંદ યોજના શરૂ કરી છે? તો કર્ણાટક, બરાબર. તો જે આ ચાલી ના શકતા હોય ને તેના માટે, હમણાં જે આંખે જોઈ ન શકતા ને તેના માટે છે. અલમાટી બંધ કૃષ્ણા નદી પર, કૃષ્ણા સાગર બંધ કાવેરી નદી પર કર્ણાટકમાં લાવે છે. ભારતમાં મકાઈમાં સૌથી વધારે ઉત્પાદન કર્ણાટકમાં થાય છે. બેંગ કેપિટલ છે બેંગ્લોર, સીએમ છે સીતારામૈયા, રાજ્યપાલ છે થાવરચંદ ગેહલોત. લોકસભા અઠ્યાવીસ સીટો, રાજ્યપાલ બાર, વિધાનસભાની બસો પચીસ સીટો છે, બરાબર. કોફી ઉત્પાદનમાં ભારતમાં કર્ણાટક રાજ્ય ટોપ પર છે, બ્રાઝિલ એક પર છે, ભારત સાત પર છે. બ્રાઝિલ વિશ્વમાં સાત પર છે, બ્રાઝિલ વિશ્વમાં ટોપ પર છે, ભારત સાતમા નંબર છે વિશ્વની અંદર. ભારત બીજો સૌથી મોટો લાંબો કેબલ સ્ટેન્ડ બ્રિજ કર્ણાટક શિવમોગામાં થઈ ખુલ્યો. ઇઠોતેરમી સિનિયર રાષ્ટ્રીય એક્વેટિક ચેમ્પિયનશીપમાં પદક તાલિકામાં કર્ણાટક ટોપ પર છે. કર્ણાટકે સરકારે હુક્કાબાર પર પ્રતિબંધ લગાવ્યો છે. કર્ણાટકે ભારતની પ્રથમ નિજી હેલિકોપ્ટર એસેમ્બલી લાઇન શરૂ કરવામાં આવી છે. કર્ણાટકમાં ટાટા એરબસની હેલિકોપ્ટર વિનિર્માણ ઇકાઈ મળી છે. અનિલ કુંબલે કર્ણાટકના વન વિભાગના રાજદૂત નિયુક્ત કરવામાં આવે છે. ભારતીય નૌસેનાને કર્ણાટકમાં પાંચમી શતાબ્દીમાં પ્રેરિત થયેલ સીએલ સિલાઈ થયેલ જહાજનું સામેલ કરવામાં આવ્યું. જહાજનું નામ છે કોડિન્ય. કર્ણાટક લકુડી સ્મારકોને યુનેસ્કોની વિશ્વ ધરોહર સૂચિમાં સામેલ કરવાનો પ્રસ્તાવ રાખવામાં આવ્યો છે. કર્ણાટક તમાકુનો ઉપયોગ ઓછો કરવા માટે ખરીદવાની ઉંમર અઢારથી વધારીને એકવીસ કરવામાં આવી છે. પ્રશ્ન તેર ત્રણ, હાલમાં ભારતના પહેલાં સ્વદેશી રૂપથી ડિઝાઇન અને નિર્મિત diving diving support vessel N Nistar ક્યાં કમિશન કરવામાં આવ્યું છે? તો વિશાખાપટ્ટનમ. પ્રશ્ન ચાર, હાલમાં કયા રાજ્યની સરકારે ઓપરેશન જીવન જ્યોત શરૂ કરવામાં આવે છે? તો પંજાબ. આજે ઓપરેશન જીવન જ્યોત એટલે જે ભિખારી રસ્તા પર જે ભીખ માગતા હોય ત્યારે તેના હાથમાં બાળક હોય એટલે આપણને એમ જીવ બળે કે અરે બાળક બચારું છે અને એની માતાને આપણે ભિક્ષા આપવી જોઈએ. હવે તે જો બાળક લઈને કોઈ પણ ભિખારી ભીખ માગતું છે તો તેના બંનેના ડીએનએ ચેક કરવામાં આવશે, બરાબર. કારણ કે આ આ બધું રોકવા માટે છે ખાસ કરીને. અને આ બાળકને જે ઉઠોતરી થાય છે, જે બાળકને ગુમ થાય છે એ પણ રોકાશે મારા અંદાજ પ્રમાણે, બરાબર. અને ખાસ કરીને આવી રીતે ભિક્ષા માગવાની છે, એ ભિક્ષા બાળક લઈને માગતા હોય છે, કારણ કે એ બાળક ત્યાંનું છે નહીં, એના ડીએનએ ટેસ્ટ કરવામાં આવશે. કેપિટલ છે ચંદીગઢ. પંજાબનું સીએમ છે ભગવંત માન, રાજ્યપાલ છે ગુલાબચંદ કટારિયા. લોકસભા સીટ તેર, રાજ્યસભા સીટ સાત, વિધાનસભા એકસો સત્તર. પંજાબે મંત્રીમંડળને અપવિત્રતા વિરોધી બિલ બે હજાર પચીસ રજૂ કરવામાં આવે છે. કોઈ પણ ધર્મગ્રંથ વિશે, એટલે કે અપવિત્રતા વિરોધી બિલ એટલે કે કોઈ પણ ધર્મ ગ્રંથ વિશે અપમાન કરશે તો સજા કરવામાં આવશે. હવે હિન્દુનું શ્રીમદ ભગવદ્ ગીતા હોય કે રામાયણ હોય કે મુસ્લિમ કે એનું કુરાન હોય, તેના વિશે તમે ખરાબ શબ્દો બોલી શકશો નહીં, તેના માટે કડક કાર્યવાહી કરવામાં આવશે. તેના અપવિત્ર વિરોધી બિલ બે હજાર પચીસ પાસ કરવામાં આવેલું છે. પંજાબે મફત સારવાર માટે મુખ્યમંત્રી સેહત યોજના શરૂ કરવામાં આવી છે. પંજાબે ઔદ્યોગિક વિકાસને વધારવા માટે ઉદ્યોગ ક્રાંતિ શરૂ કરી છે. પંજાબની કપાસની ખેતીમાં વીસ ટકાનો વધારો નોંધવામાં આવ્યો છે. પંજાબ સરકારે પરાલી સળગાવવા પર રોક લગાવવા માટે પાંચસો કરોડ રૂપિયાની કાર્યયોજના શરૂ કરી છે. પંજાબ સરકારે બધી સ્કૂલોમાં એનર્જી ડ્રિંક્સ પર પ્રતિબંધ લગાવ્યો છે. પંજાબ સરકારે મધ્યપ્રદેશને હરાવી પંદરમી હોકી ઇન્ડિયા સિનિયર પુરુષ રાષ્ટ્રીય ચેમ્પિયનશિપ જીતી છે. પંજાબે વિધાનસભામાં સાંકેતિક ભાષા શરૂ કરવામાં આવી છે. પ્રશ્ન પાંચ, હાલમાં કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલના ક્યાં આઈઆઈએમયુએન સંમેલન બે હજાર પચીસનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું છે? એટલે કે પિયુષ ગોયલ વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી છે, તે નોઈડામાં આઈઆઈએમયુએન એટલે કે India International Movement to Unite National Nations. પ્રશ્ન છ, હાલમાં કયા રાજ્યની પ્રથમ ભારતીય ઓપન એથ્લેટિક્સ બે એથ્લેટિક્સ મીટની મેજબાની કરશે? તો બિહાર. કેપિટલ છે પટના, સીએમ છે નીતિશ કુમાર, રાજ્યપાલ છે આરિફ મોહમ્મદ ખાન. લોકસભા ચાળીસ, રાજ્યસભા એકસો સોળ ના સોળ ખાલી, વિધાનસભા બસો તેતાળીસ. વાલ્મીકી નેશનલ પાર્ક બિહારમાં આવેલો છે. બિહાર સરકારે મહિલા સંવાદ અભિયાન શરૂ કરવામાં આવ્યો છે, તેના વિશે કોમેન્ટમાં જવાબ આપશો કે મહિલા સંવાદ અભિયાન શું છે? આપે આગળ રોજ ચર્ચા કરેલી છે. બિહાર સરકારે નોકરીઓમાં મહિલાઓ માટે વીસ પોત્રીસ ટકાની અનામતની મંજૂરી આપી છે. બિહારે કેબિનેટ મંત્રીઓની ગ્રામ પંચાયતોને ચારસો છવ્વીસ કરોડ રૂપિયાની વિવાહ ભવનની યોજના મંજૂરી આપી છે. એન્ડ્રોઈડ આધારિત મોબાઈલના માધ્યમથી ઈ વોટિંગ પ્રણાલી લાગુ કરવાવાળો ફેસલો બિહારમાં કરવામાં આવ્યો છે. બિહાર મુખ્યમંત્રીની વિક્રમ સૌર ઉર્જા પરિયોજના ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. મોદી સ્મૃતિ સંગ્રહાલયને શુભારંભ બિહારના મોતિહારીમાં કરવામાં આવ્યો. બિહારના કેબિનેટ કોસી મેંચી આંતરરાજ્ય લિંક પરિયોજનાને મંજૂરી આપી છે. પ્રથમ સોરી વેદનામ ઉત્સવ બિહારના પૂર્વીય ચંપારણ જિલ્લામાં મોતિહારીમાં સ્થાપના થયો છે. પ્રશ્ન સાત, હાલમાં બે દિવસીય યુવા આધ્યાત્મિક શિખર સંમેલન બે ક્યાં શરૂ કરવામાં આવ્યો છે? તો વારાણસી. પ્રશ્ન આઠ, હાલમાં જી ટ્વેન્ટીના નાણામંત્રી કેન્દ્રીય બેંક ગવર્નરની બે દિવસીય બેઠક ક્યાં કરવામાં આવી છે? તો ડરબન, દક્ષિણ આફ્રિકામાં આવેલું છે. પ્રશ્ન નવ, હાલમાં એફસીયુ વર્લ્ડ યુનિવર્સિટી ગેમ્સ બે હજાર પચીસ ક્યાં આયોજિત થઈ? તો જર્મની. કેપિટલ છે બર્લિન, કરન્સી છે યુરો, રાષ્ટ્રપતિ છે ફ્રેન્ક વોલ્ટર જર્મન.
સ્ટેનમર, બરાબર. તો બિહારનું કેપિટલ જણાવો, સીએમ જણાવો, રાજ્યપાલ જણાવો, પંજાબનું કેપિટલ, સીએમ અને રાજ્યપાલ જણાવો, બરાબર. હમણાં આપણે ચર્ચા કરેલી છે, એટલે કોઈ નવું નથી, બરાબર. અને વચ્ચે પ્રશ્ન હવે ચાલુ રાખ કરી દીધા છે આપણે પૂછવાના. પ્રશ્ન દસ, હાલમાં મહિલાઓ માટે સ્વાસ્થ્ય અને કલ્યાણ અને વધારવા માટે આરોગ્ય કક્ષનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું છે? ન્યૂ દિલ્હી. પ્રશ્ન અગિયાર, હાલમાં હુરુન ઇન્ડિયાએ અંડર ત્રીસમાં સૂચિમાં કોણ ટોપ પર છે? તો આદિત્ય પાલીચા અને કેવલ્ય વોરા, આ બંને ટોપ પર છે. પ્રશ્ન બાર, હાલમાં સત્તાવનમો આંતરરાષ્ટ્રીય રસાયણ ઓલિમ્પિયાડ ક્યાં આયોજિત કરવામાં આવ્યો છે? તો દુબઈમાં. પ્રશ્ન તેર, હાલમાં એએસઆઈ કયા રાજ્યના લુગફુન ટ્રોફી રાષ્ટ્રીય મહત્વનો સ્મારક ઘોષિત કરવામાં આવ્યું છે? તો મિઝોરમ. કેપિટલ છે આઇઝોલ, સીએમ છે લાલદુમા, વિકા રાજ્યપાલ છે વીકે સિંહ એટલે કે વિજયકુમાર. હાલમાં પ્રશ્ન ચૌદ, હાલમાં કયા રાજ્યને પહલગામમાં આતંકવાદી હુમલાને દોષી ટીઆરએફ વિદેશી આતંકવાદી સમૂહ ઘોષિત કરવામાં આવ્યું છે? એટલે ટીઆરએફ એટલે the resistance front આ છે, અને આને હવે પણ અમેરિકાએ ઘોષિત કરેલું છે. આ સમૂહને, ટીઆરએફ સમૂહને આતંકવાદી સમૂહ ઘોષિત કર્યો અમેરિકાએ. ત્રેવીસ એપ્રિલે અંગ્રેજી ભાષા દિવસ મનાવે છે. ગ્લોબલ યુનિક્રોમ ઇન્ડેક્સમાં બે હજાર પચીસમાં અમેરિકા ટોપ પર છે. અમેરિકાએ ફૂડ અને એન્ડ ડ્રગ એડમિનિસ્ટ્રેશન એચઆઈવીમાં રોકથામ માટે એક નવી દવા લેનાકેપાવીરને મંજૂરી આપી છે. ઓપન એઆઈ અમેરિકાના રક્ષા વિભાગને બસો મિલિયન ડોલરની એઆઈ અનુબંધ લગાવે છે. એલન મસ્કે મેસેજિંગ એક્સચેન્જ લોન્ચ કરી છે. તો અમેરિકાના રાષ્ટ્રપતિએ ગોલ્ડ ડોમ મિસાઇલ રક્ષા કવચની કાર્યક્રમની ઘોષણા કરી છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડેક ઇન ટાઉન એક્ટ પર હસ્તાક્ષર કરવામાં આવે કાનૂન બનાવ્યો છે. અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિએ પ્રોસ્ટેટ કેન્સરથી પીડિત થયાની પુષ્ટિ છે. ગ્રેડ ફાઇવનું પ્રોસ્ટેટ કેન્સર છે. ડબલ્યુએચઓથી અમેરિકા બહાર થવા બહાર થયું છે. પેરિસ જલવાયુ સમજૂતીથી બહાર અમેરિકા થયું છે. એસઆરપીના રિપોર્ટ પ્રમાણે હથિયાર નિર્યાતમાં અમેરિકા ટોપ પર છે, જ્યારે ફ્રાન્સ બીજા પર છે. એસઆરપીના રિપોર્ટ પ્રમાણે આયાત પ્રમાણે વિશ્વનો બીજો સૌથી મોટો હથિયાર નિર્યાતકર દેશ ભારત બન્યો. યુક્રેન ટોપ પર છે. અમેરિકા લેઝર નિયંત્રિત હથિયાર પ્રણાલીમાં પરીક્ષણ કરવાવાળો ત્રીજો દેશ બન્યો છે. અમેરિકા રશિયા એક પર છે, બે પર ચીન છે, ત્રીજા પર અમેરિકા છે, ચોથા પર ભારત છે. અમેરિકા વિશ્વનો સૌથી સડક નેટવર્કવાળો ટોપ અમેરિકા છે, ભારત બીજા સ્થાન પર છે. મેટ્રો મેટ્રો રેલ નેટવર્કમાં ત્રીજા સ્થાન પર છે. ભારત ત્રીજા પર સ્થાન પર છે, અમેરિકા એક પર છે, ચીન બે પર છે. વિશ્વ સક્રિય સૈનિક કર્મીની અંદર અમેરિકા ત્રીજા સ્થાન પર છે. સૈનિક કર્મી છે તે તેર લાખને અઠ્યાવીસ હજાર. ટોપ પર છે ચીન, વીસ લાખને પોત્રીસ હજાર પોત વીસ લાખને પોત્રીસ હજાર સૈનિક કર્મી છે. ભારત બીજા પર છે, ચૌદ લાખને પંચાવન હજાર પાંચસો પચાસ સૈનિક કર્મી છે. હાલમાં આવેલા એસઆરપીના રિપોર્ટ પ્રમાણે પ્રમાણે સૌથી વધારે સૈનિક ખર્ચ કરવાવાળા દેશોમાં ટોપ પર અમેરિકા બન્યો છે. અમેરિકા એક પર છે, ચાઇના બે પર છે, ત્રણ પર રશિયા છે, ચાર પર જર્મની છે અને પાંચ પર આપણો ભારત છે. અમેરિકાના પેપર સ્ટોર પર પ્રતિબંધ લગાવ્યો છે. અમેરિકાએ ગલ્ફ ઓફ મેક્સિકોનું નામ બદલીને બદલીને ગલ્ફ ઓફ અમેરિકા કરવામાં આવ્યું છે. અમેરિકાએ બાલ્ડ ઇગલને રાષ્ટ્રપક્ષી ઘોષિત કરવામાં આવ્યું છે. Time magazine of person of the યરમાં ડોનાલ્ડ ટ્રમ્પની પસંદગી કરવામાં આવી છે. બરાબર, આ હતા પ્રશ્નો કરંટના. પ્રશ્ન પંદર, હાલમાં ઉત્તરાખંડના નિવેશ ઉત્સવનું આયોજન નિવેશ ઉત્સવનું આયોજન ક્યાં થયું છે? તો રુદ્રુ રુદ્રપુર, દહેરાદૂનમાં, રુદ્રપુર. હા, કેપિટલ છે ઉત્તરાખંડનું દહેરાદૂન. સીએમ છે પુષ્કરસિંહ ધામી, રાજ્યપાલ છે ગુરમીતસિંહ. આ રુદ્રપુર છે ઉત્તરાખંડમાં. લોકસભા સીટો પાંચ, રાજ્યસભાની ત્રણ, વિધાનસભા એકોતેર. ભારતીય ભારતીય સંરક્ષણ સંમેલન બે હજાર પચીસનો ઉત્સવ ઉત્તરાખંડની રાજધાનીમાં દહેરાદૂનમાં કરવામાં આવ્યો છે. ઉત્તરાખંડે ભારતની પ્રથમ યોગ નીતિ શરૂ કરવામાં આવી છે. ઉત્તરાખંડના સ્થિત પિથોરાગઢમાં સામુદાયિક રેડિયો સ્ટેશનનું પ્લસ પ્લસ પંચશૂલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ઉત્તરાખંડ ચમોલી જિલ્લાને બાર દિવસીય પછી પુષ્કર કુંભ શરૂ કરવામાં આવ્યો છે. રમાણ ઉત્સવ ઉત્તરાખંડના સલુર ગામ ડુંગરાનો જુડો ગામમાં મનાવવામાં આવ્યો છે. ઉત્તરાખંડના સિલ્કક્યારા સુરંગનું નામ બદલી હવે બાબા બોખનાથ નામ પર રાખવામાં આવ્યું છે. ઉત્તરાખંડના મુખ્યમંત્રી જળ સંરક્ષણ અભિયાનના હેઠળ ભગીરથ એપ લોન્ચ કરી છે. ઉત્તરાખંડના મુખ્યમંત્રી ગંગા જળ અને શારદાના નદી પર ગલિયાડની ઘોષણા કરી છે. પ્રશ્ન હવે તમારા માટે કે હાલમાં કયા રાજ્યની મતદાન હાલમાં હાલમાં કયા મતદાનની ઉંમરને ઘટાડીને સોળ કરવામાં આવી છે? તો બ્રિટન. હાલમાં પ્રશ્ન તમારા માટે છે, કોને દસમી જુનિયર રાષ્ટ્રીય રગ્બી રગ્બી સેવન ચેમ્પિયનશિપનું અંડર અઢારમાં ચેમ્પ ખિતાબ જીત્યો છે? તો ઉત્તરાખંડ, બિહાર, ઓડિશા કે ગુજરાત? તો આ પ્રશ્નો છે, બરાબર. તો છેલ્લે આપણે ચર્ચા કરવાના હતા એ તે ચર્ચા કરી લઈએ. આપણે છેલ્લા પ્રશ્નની ચર્ચા કરવાના છીએ, મૌલિક પ્રશ્નો ચર્ચા કરવાના. છેલ્લે છ મહિનાનું કરંટ છે, પણ આપણે પાર્ટ વાઇઝ, ભાગ વાઇઝ સો સો પ્રશ્નોનું સોલ્યુશન કરાવીશું. તો નેપાળે અઢાર દસમો આંતરરાષ્ટ્રીય વેપાર મેળાનું આયોજન કરવામાં આવ્યું. ઇંગ્લેન્ડ કેરળે બે હજાર અઢારમાં પછી નિપા વાયરસનો સાતમો મામલો નોંધવામાં આવ્યો છે. વિશ્વ સ્ક્વેશ ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસ પચીસમાં સિંગાપુરમાં શરૂમાં શરૂ થયો. અફઘાનિસ્તાને ચેસ ખેલવા પર પ્રતિબંધ લગાવ્યો. જુગારની આદત ના પડી કે વિરાટ કોહલીએ આઈપીએલમાં સર્વાધિક પચાસ પ્લસ રન બનાવવાનો રેકોર્ડ તોડ્યો છે. ટેન્ટી ક્રિકેટમાં સોથી અર્ધશતક પૂરો કરવાવાળો ખેલાડી વિરાટ કોહલી બન્યા. ટેન્ટી ક્રિકેટમાં બાર હજાર રન કરવાવાળા પ્રથમ બીજા ભારતીય રોહિત શર્મા બન્યા છે. ટેન્ટી ક્રિકેટ ભારતમાં તેર હજાર રન પૂરા કરવાવાળા વિરાટ કોહલી પ્રથમ બન્યા છે. એક હજાર ચોક્કા છક્કા લગાવવાવાળા ક્રિકેટ એટલે કે બાઉન્ડ્રી લગાવવાળા વિરાટ કોહલી બન્યા છે. ભારતે ત્રેવીસ સપ્ટેમ્બરને આયુર્વેદ દિવસ મનાવવાની ઘોષણા કરી છે. પહેલાં આ દિવસ ધનતેરસના દિવસને મનાવવામાં આવતો હતો. કોઈ તારીખને ડેટ ફિક્સ ન હોવાના લીધે આ તારીખ ફિક્સ કરવામાં આવી ત્રેવીસ સપ્ટેમ્બર. કેરળ પ્રવાસીઓ બાળકોને શિક્ષિત કરવા માટે જ્યોતિ યોજના શરૂ કરી છે. હાલમાં વર્લ્ડ બેન્કે શ્રીલંકા માટે એક અરબ ડોલર સહાયતા પેકેજની ઘોષણા કરી છે. અદાણી પાવરે ભૂટાન દેશ સાથે પાંચસો મેગાવોટનો હાઇડ્રો પ્લાન્ટ બનાવવાની સમજૂતા કરે છે. હાલમાં ભારતે હાલમાં ભારતે બાંગ્લાદેશના રેડીમેડ કપડાં અને પ્રોસેસ્ડ ફૂડ પર આઇટમ જેવા પર કેટલાક સામાનો પર પ્રતિબંધની લગાવ્યો છે. હાલમાં South Asian Football Federation S A F under ઓગણીસ ચેમ્પિયનશિપ બે હજાર પચીસનો ખિતાબ જીત્યો છે. ભારતે વિદેશ દ્રોહ મુદ્રા ભંડાર વધીને ચાર પોઈન્ટ પાંચ અરબ ડોલર થયો છે.
ચીન અને અમેરિકા દેશના વચ્ચે ઉચ્ચસ્તરીય વાર્તા જીનેવામાં શરૂ થઈ છે. ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે મુક્ત વેપાર સમજૂતાના દોર ન્યૂ દિલ્હીમાં શરૂ થયો છે. હાલમાં સૂર્યકાંત રાષ્ટ્રીય વિધેયક સેવા પ્રાધિકરણના અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવેલા છે. મહારાષ્ટ્ર સરકારે ત્રણ સરકાર મહારાષ્ટ્ર રાજ્ય સરકારે ત્રણસોમી જયંતિ પર અહલ્યાબાઈ હોલકરના બાયોપિક બનાવવાની ઘોષણા કરી છે. લખનૌ બ્રહ્મોસનું નિર્માણ ઇકાઈનું અનાવરણ કરવામાં આવ્યું છે. બેંગલુરુ સ્માર્ટ જળ આપૂર્તિ માટે કનેક્શન પર પહેલ શરૂ કરી છે. મહારાષ્ટ્ર મહિલાને સશક્તિકરણ આદિશક્તિ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે આઠ મેને વિજય દિવસ બનાવવા ઘોષિત કરવામાં આવ્યો છે. હાલમાં વનો સંયુક્ત પર રાષ્ટ્રીય ફોરમ વીસનો સત્રમાં આયોજન થયું છે. ચંદ્રશેખર રેડ્ડીને તેલંગાનાના મુખ્ય સૂચના આયુક્ત રૂપમાં શપથ લીધા છે. શ્રીલંકાએ હુમલો વાયુ માટે સીમા અને ભૂમિ સીમાનો ઉપયોગ ન કરવાની ઘોષણા કરી છે. કામલ ઇદ્રીસને સુડાનના પ્રધાનમંત્રી નિયુક્ત કરવામાં આવ્યા છે. પંદરમી બ્રિક્સ વેપાર મંત્રીઓની બેઠક બે બ્રાઝિલમાં થઈ. અલ્જેરિયા એનડીબીનો નવમો સદસ્ય બન્યો છે. બે હજાર પચીસમાં તેલ અને ગેસ ભંડારવાળામાં દેશ વેનેઝુએલા ટોપ પર છે. ગુજરાત સોમું વિદ્યુતીકૃત રેલવે નેટવર્કવાળો ચોવીમું રાજ્ય બન્યું છે. The diary of the cricketer wife નામની સુવર્ણ પૂજા પૂજારા લખે ચેતેશ્વર પૂજારાની પત્ની છે. સૌર ઉર્જા ઉર્જા માંગ પૂરી કરવાવાળો દેશ પ્રથમ જિલ્લો દીવ બન્યો છે. સુહોલમાં આયોજિત બે હજાર પચીસ I double S F junior વિશ્વકપમાં પદક તાલિકામાં ભારત ટોપ પર છે. ભારતે ગુલવીર સિંહને દક્ષિણ કોરિયામાં ગુમીમાં એશિયાઈ એથ્લેટિક્સ ચેમ્પિયનશિપનો સ્વર્ણપદક જીત્યો છે. મણિપુર પ્રથમ ખેલો ઇન્ડિયા વચ્ચે બીચ ગેમ્સની પદક તાલિકામાં ટોપ પર છે. ભારતે મંગોલિયા વચ્ચે સૈન્ય અભ્યાસ નોમેડિક એલિફન્ટ શરૂ થયો છે. નચાડાડી મહોત્સવ કેરળમાં કરવામાં આવ્યો. લુઈસ મોન્ટેનેગ્રો પોર્ટુગલના ફરીથી પ્રધાનમંત્રી બન્યા. રાજીવ કૃષ્ણ ઉત્તર પ્રદેશના નવા ડીજીપી બન્યા છે. જમ્મુ કાશ્મીર તલ વન્યજીવ અભયારણ્યનું ઇકો સેન્સિટિવ નામ ઘોષિત કરવામાં આવ્યું છે. જર્મની ચોત્રીસ વર્ષો પછી દુનિયાનો ટોપ ઋણદાતા દેશ બન્યો. ચોત્રીસ વર્ષ સુધી હતું જાપાન. જમ્મુ કાશ્મીરને તલ વન્યજીવન અભિયાન ઇકો સેન્સિટિવ ઝોન નામિત કરવામાં આવ્યું છે. ડોંગના પ્રમુખ ડીઓજી ડોંગ ડીઓજીઈ ના પ્રથમ પદ પદે રાજીનામું એલોન મસ્કે આપ્યો છે. ઓડિશા રાજ્ય સરકારે અંકુર નામની રણનીતિક શહેરી પરિવર્તન શરૂઆત કરી છે. એમએ પુરસ્કાર જીતવાવાળી પ્રથમ ભારતીય મૂળની રાજા કુમારી બની છે. ભારત સાક્ષર કાર્યક્રમ હતો, તેની અંદર મિઝોરમ, ગોવા સો ટકા સાક્ષર ઘોષિત કરવામાં આવેલા છે. બે હજાર પચીસ એશિયા એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ પદક તાલિકામાં ચીન ટોપ પર છે, ભારત બીજા પર છે, ત્રીજા પર જાપાન છે, કઝાકસ્તાન ચોથા પર છે. કેન્દ્ર સરકારે ઇન્ડિગો તુર્કી દેશ પર એરલાઇન્સની સાથે એરલાઇન્સ લીઝ ખતમ કરવાનો નિર્ણય લીધો છે. બાંગ્લાદેશ કલા પ્રદર્શની રવિન્દ્રનાથમાં શરૂ કરવામાં આવી. ઓપલ સુચાતા મિસ વર્લ્ડ બે હજાર પચીસનો ખિતાબ જીત્યો. લી જે મ્યુંગ દક્ષિણ કોરિયાના રાષ્ટ્રપતિ નિર્વાચિત કર્યા. લુઈસ મોન્ટેનેગ્રો પોર્ટુગલના ફરીથી પ્રધાનમંત્રી બન્યા. ચોત્રીસ ડેટોલના મહેન્દ્રસિંહ ધોનીને બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા. હિમાચલ પ્રદેશે પ્લાસ્ટિક પ્રદૂષણ રોકવા માટે સ્કૂલમાં વિદ્યાર્થીઓને સ્ટીલની બોટલ આપશે. છ લાખ સ્ટીલની બોટલનું વિતરણ થશે. કોકો ગોફને પ્રથમ ફ્રેન્ચ ઓપન ખિતાબ જીત્યો. Mahendra Singh Dhoni I C C hall of ફેમના સામેલ થયા છે. માઇક્રોસોફ્ટ પાછળ દુનિયાની સૌથી મોટી મૂલ્યવાન કંપની બની છે એનવીડિયા. ડો એસ મુકવાલા અમેરિકાના મેડિકલ એસોસિએશનના અધ્યક્ષ નિયુક્ત થયા. ગ્લોબલ જેન્ડર ઇન્ડેક્સ બે હજાર પચીસમાં આયર્લેન્ડ ટોપ પર છે. શ્રીલંકામાં પોષણ પૂજા ઉત્સવ મનાવવામાં આવ્યો છે. આ તહેવાર બે હજાર વર્ષ પહેલાં બૌદ્ધ ધર્મના ઐતિહાસિક આગમનનું પ્રતીક છે. કેટરીના કે માલદીવના ગ્લોબલ બ્રાન્ડ એમ્બેસેડર બન્યા છે. કર્ણાટક તમાકુનો ઉપયોગ ઓછો કરવા માટે તમાકુની ખરીદવાની ઉંમર અઢારથી ઓછી કરીને વધારીને એકવી કરવામાં આવી છે. કર્ણાટકે હુક્કાબાર પર પ્રતિબંધ લગાવ્યો. તો આંતરિક એજન્સીના નામ બોલ જણાવી દઈએ: ચાઇનાની સીએનએસએ, ભારતની ઇસરો, જાપાનની જાક્સા, અમેરિકાની નાસા. કેનરા બેંકના શૂન્ય બેલેન્સ પર ચાર્જ ન લેવાનો ફેસલો કર્યો. વાડાના અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવેલ છે વિટોલ્ડ બાકા અને વાડાના ઉપાધ્યક્ષ યાંગ યાંગને નિયુક્ત કરવામાં આવેલા છે. ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો. યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. Like કરજો, શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો. યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. આવનાર સમયમાં અનોખા અંદાજ તેમજ અનોખી માહિતી વિશે તૈયારી કરાવીશું, એટલા માટે વિડીયો અને ચેનલ સાથે જોડાયેલા રહેજો. ખાસ કરીને ભૂલ ન કરતા મિત્રો. યુટ્યુબ પર બીજો ન મળે તો કોઈને શેર અને મિત્રો ખાસ કરીને શેર કરજો અને યુટ્યુબ પર સર્ચ કરી અને શેર અને લાઇક તો ખાસ કરીને કરજો. ચેનલ સબ્સ્ક્રાઈબ ના કરો પણ બીજા મિત્રોને શેર કરજો, કારણ કે બીજા મિત્રોને મદદરૂપ થઈ શકે. બરોબર, સબસ્ક્રાઈબ આપણે નહીં વધે ને તો ચાલશે, એનો કોઈ વાંધો નથી મિત્રો. આપણે જે મહેનત કરીએ છીએ એ એકદમ સાચી છે અને સારા એવા પ્રશ્નોનું સોલ્યુશન કરજો મિત્રો. સાથે પેન ને નોટ લઈને બેસજો એટલે પીડીએફની જરૂર નહીં પડે. અમુક પોઈન્ટો લખવાનું રાખજો. આ સાથે ફરી મળીશું નવા વીડિયો સાથે.